છેલ્લા બાર વર્ષથી ચાલતો સુરતમાં અનોખો લગ્ન સમારોહ આ વર્ષે પણ યોજાયો. સુરતમાં પીપી સવાણી પરિવાર દ્વારા પંચોતેર દીકરીઓનો અનોખો લગ્ન સમારોહ યોજાયો હતો. માવતર નામની સંસ્થા દ્વારા mahesh savani દ્વારા ફરી એકવાર દીકરીઓના લાગણી ભીના લગ્ન સમારોહનું આયોજન થયું. આ સમારોહમાં સી આર પાટીલ સહિતના નેતાઓની હાજરી રહી હતી. ખાસ વાત એ છે કે આ લગ્ન સમારોહની સાથે જ mahesh savani ચાર હજાર નવસો બાણું દીકરીઓના પાલક પિતા બન્યા છે. પિતા વિનાની દીકરીઓના લગ્ન કરાવનાર સુરતના દાનવીર મહેશભાઈ સવાણીના પીપી સવાણી ગ્રુપ દ્વારા ફરીથી પંચોતેર દીકરીઓ એક જ આંગણે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી આ દીકરીઓ પાલક પિતા તરીકે mahesh savani અને સમગ્ર પીપી સવાણી પરિવારની દીકરીઓ બનીને વિદાય લીધી હતી. આ અવસરને વધાવવા અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે દીકરીઓનું કન્યાદાન પણ કર્યું હતું. આ પ્રસંગે પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને સાંસદ સી આર પાટીલ, ગુજરાત રાજ્યના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, મુકેશ પટેલ, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, Pravinbhai Ghoghari, mayor Daxesh Mevani repeat mayor Daxesh Mavani, anti terrorist ફ્રન્ટના M S Bitta સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહેશભાઈ સવાણીએ જણાવ્યું કે આ સમારોહ એ સમૂહ લગ્ન નથી, આ મારી દીકરીઓના લગ્ન છે.
આજે પીપી સવાણી પરિવાર દ્વારા આયોજિત સતત તેરમા વર્ષે માવતર લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજના લગ્ન નિમિત્તે પંચોતેર એવી દીકરીઓ કે જે માવતર વિહોણી છે તેમના લગ્ન જીવન પ્રભુતામાં પગલાં માંડશે. આજના પ્રોગ્રામની શરૂઆત દીકરી અને જમાઈ બંનેએ ભગવાનની આરતી ઉતારી પોતે જ પોતાના લગ્ન જીવનનું દીપ પ્રાગટ્ય કરી અને લગ્ન મંડપમાં સીધાવી છે. આજના આપણા પ્રોગ્રામમાં સર્વપ્રથમ તો આવેલા તમામ મહેમાનોનું આપણે જીવનદીપ ઓર્ગન ઓર્ગન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા તમામ લોકોને ઓર્ગન ડોનેશન કરવા માટેનું મહત્વ અને એક મિનિટનો શપથ પણ લેવડાવવામાં આવ્યા છે. સાથે સાથે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે ત્યારે આવનાર તમામ વ્યક્તિઓમાં સંચારોનું સિંચન થાય એના માટે એક હનુમાન ચાલીસા પણ સર્વ લોકોને અર્પણ કરવામાં આવી છે. આપણી તમામ દીકરીઓને આદરણીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એવા સી આર પાટીલ સાહેબ, મંત્રી શ્રી મુકેશભાઈ પ્રફુલભાઈ પાનસુરિયા સહિતના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી સહિતના તમામ સુરતમાં રહેતા અગ્રણીશ્રીઓ, રાજસ્વી અગ્રણીશ્રીઓ, ધાર્મિક અગ્રણીશ્રીઓ અને સામાજિક અગ્રણીશ્રીઓ આ તમામ માવતર વગરની દીકરીઓને માવતર બનીને એમના આશીર્વાદ આપવા માટે આવેલા છે.
આ સમૂહ લગ્નમાં ગુજરાત, ઓડિશા અને ઉત્તર પ્રદેશની દીકરીઓની સાથે સાથે ભારતના પાડોશી દેશ નેપાળના એક યુગલે પણ નવજીવનની શરૂઆત કરી હતી. ક્ષત્રિય રીચા અને રોકાઈ પીરથુપ નામના યુગલે પીપી સવાણીના માવતરના માંડવે પોતાની વિધિ પ્રમાણે લગ્ન કર્યા હતા. અહીંથી નવજીવનની શરૂઆત કરવા માટે બંનેએ ખુશી વ્યક્ત કરી હતી. આનંદ ઉલ્લાસના લગ્ન પ્રસંગમાં દીકરીની વિદાય વેળાનો પ્રસંગ હસતી આંખોને પળભરમાં આંસુથી છલકાવી દે છે. વિદાયની વસમી વેળા દીકરીના માતા પિતા અને પરિવારનું હૈયું હલાવી મૂકે છે. વિદાય ગીતો સાથે વિદાય પ્રસંગે દીકરીઓની આંખોમાંથી અશ્રુઓની ધારા વહી હતી. પાલક પિતા મહેશભાઈને ભેટીને દીકરીઓ સાસરિયા તરફ ડગ માંડી રહી હતી ત્યારે મહેશભાઈ પણ પોતાના આંસુ રોકી શક્યા નહોતા. ઉપરાંત પ્રસંગના સાક્ષી હર કોઈની આંખના ખૂણા પણ ભીના થઈ ગયા હતા. એટલું જ નહીં, સમૂહ લગ્નના માંડવે પ્રસંગને માણવા આવેલા મુખ્ય મહેમાનો સહિત પચીસ હજારથી વધુ લોકોએ જીવનદીપ ફાઉન્ડેશન સાથે અંગદાનના શપથ પણ લીધા. આ ફાઉન્ડેશનના માધ્યમથી અત્યાર સુધીમાં લાખો લોકો અંગદાનના શપથ લઈ ચૂક્યા છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.